હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ક્યારે આવશે. મિત્રો, કાલે થાય છે બાવીસ જુલાઈને કાલે સાંજ સુધી તમને તમારો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો મળી જશે અને અમુક ખેડૂત મિત્રોને અહીંયા ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે અને અમુક ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો મળશે. તો કેવા ખેડૂત મિત્રોને અહીંયા ચાર હજારનો હપ્તો મળશે અને કેવા ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો મળશે, આ તમામ માહિતી તમને આજના વિડીયોની અંદર જોવા મળશે. અને સાથે તમારે ચાર હજાર રૂપિયાનો હપ્તો મેળવવો હોય તો તમારે અહીંયા એક ફોર્મ ભરવું પડશે. કયું ફોર્મ છે અને કેવી રીતે ભરવાનું છે, આ તમામ માહિતી તમને આજના વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી જોઈ રહ્યા છો અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો અહીંયા સૌપ્રથમ વાત કરીએ તો અહીંયા કિસાન યોજનાનો આગામી હપ્તો બહાર પાડવામાં આવે તે પહેલાં બધા ખેડૂતોને પચીસ જુલાઈ સુધીમાં કામ પૂર્ણ કરવાનું રહેશે. મિત્રો, આગામી આપણો હપ્તો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે વીસમો હપ્તો છે, આ હપ્તો જાહેર કરવામાં આવે અને ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે તે પહેલાં જે ખેડૂતો છે તમામ ખેડૂતોને આવનારી આ પચીસ જુલાઈ સુધી કાર્યો પૂર્ણ કરવાના રહેશે, નહીં તો તમારા વીસમા હપ્તાના પૈસા ફસાઈ શકે છે. મિત્રો, જે પણ ખેડૂત મિત્રો અહીંયા જે કાર્યો છે જે સરકાર દ્વારા આપેલા છે એ કાર્યો પૂર્ણ નહીં કરે, એમને જે હપ્તાના પૈસા છે વીસમા હપ્તાના, એ હપ્તાના પૈસા અહીંયા અટકી શકે છે અને ફસાઈ શકે છે. ભારતની જે છે અડધાથી વધુ વસ્તી હજુ પણ ખેતી અને ખેડૂતો દ્વારા પોતાનું ગુજરાન ચલાવવામાં આવે છે. મિત્રો, આ ભારતની આપણા જે ભારતની અડધાથી વધુ વસ્તી ખેતી ઉપર નિર્ભર છે અને ખેતી દ્વારા પોતાનું ગુજરાન અહીંયા ચલાવવામાં આવે છે અને ભારત સરકાર ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ પણ લાવે છે. મિત્રો, ભારત સરકાર દ્વારા પણ ખેડૂતો માટે અહીંયા વિવિધ પ્રકારની અલગ અલગ યોજનાઓ લાવવામાં આવી રહી છે, જેથી ખેડૂતોને મહત્તમ લાભ મળી શકે. મિત્રો, આવી નવી નવી યોજનાઓ લાવવાથી ખેડૂતોને જે છે મહત્તમ અહીંયા લાભ મળી રહે. સૌ પ્રથમ વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. મિત્રો, આમાં મહત્તમ યોજના, કલ્યાણકારી યોજના કહેવામાં આવતી યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના, આ પણ ભારત સરકારની યોજના છે અને ભારત સરકારે ખેડૂતોને લાભ આપવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરી હતી. મિત્રો, ભારત સરકારે આપણા દેશના ખેડૂતોને લાભ આપવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આજે પણ દેશભરમાં ઘણા ખેડૂતો એવા છે જેઓ ખેતીમાંથી વધારે પૈસા કમાસી કમાઈ શકતા નથી. મિત્રો, આપણા દેશમાં હજુ પણ એવા ઘણા બધા ખેડૂત મિત્રો છે જે ખેતીમાં જે છે વધારે પૈસા કમાઈ શકતા નથી. સરકાર દર વર્ષે આવા ખેડૂતોને છ હજાર રૂપિયા આપે છે. મિત્રો, સરકાર દ્વારા દર વર્ષે આવા ખેડૂત મિત્રોને છ હજાર રૂપિયાની આર્થિક રકમ જે છે આપવામાં આવે છે અને આર્થિક સહાય અહીંયા કરવામાં આવતી હોય છે. આ સરકાર દ્વારા ખેડૂતને ચાર મહિનાના અંતરાલ પર બે હજાર રૂપિયા મોકલવામાં આવે છે. મિત્રો, સરકાર દ્વારા ખેડૂતોને દર ચાર મહિનાના અંતરાલ ઉપર જે સહાય આપવામાં આવે છે અને હપ્તો મોકલવામાં આવે છે. એક વર્ષમાં ખેડૂતોને આવા કુલ ત્રણ હપ્તા મોકલવામાં આવે છે અને દેશના કરોડો ખેડૂતોને આનો લાભ મળી રહ્યો છે. મિત્રો, એક વર્ષની અંદર આવા ત્રણ હપ્તા મોકલવામાં આવે છે, એટલે કે છ હજાર રૂપિયાની સીધી જ સહાય ખેડૂત મિત્રોને અહીંયા મોકલી આપવામાં આવતી હોય છે અને આ જે લાભ છે ડીબીટીના માધ્યમથી આપવામાં આવતો હોય છે, એટલે સીધો જ લાભ અહીંયા ખેડૂતોને મળે છે. વાત કરીએ બીજા નંબરની તો ઓગણીસમો હપ્તો મોકલ ઓગણીસ હપ્તા મોકલવામાં આવે, એટલે મિત્રો સરકાર દ્વારા હજુ સુધી પીએમ કિસાન યોજના અંતર્ગત ઓગણીસ હપ્તા મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં કિસાન યોજના હેઠળ ખેડૂતોને ઓગણીસ હપ્તા મળી ચૂક્યા છે. હવે ખેડૂતો આ યોજનાના વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે જુલાઈ મહિનામાં મોકલવામાં આવશે. એ પહેલાં કામ કરવું પડશે, એટલે કે હવે તમામ ખેડૂત મિત્રો જે છે વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે, એ તમામ ખેડૂત મિત્રોને જણાવી દઉં તો હવે ટૂંક સમયની અંદર આ હપ્તો મોકલી દેવામાં આવશે, પણ તે પહેલાં સરકાર દ્વારા આપેલા કાર્યો તમારે પૂર્ણ કરવા પડશે. ઓગણીસ હપ્તા એટલે કે એક હપ્તો બે હજારનો હોય છે. એવા જોવા જઈએ તો સરકારે ઓગણીસ હપ્તા મોકલે છે, તો હજુ સુધી ખેડૂતોને આડત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવી છે. વાત કરીએ ત્રીજા નંબરની ઓળખપત્રની, તો તમને જણાવી દઈએ કે કૃષિ વિભાગે ખેડૂતોને ઓળખ ઓળખવા માટે ઓળખપત્ર એટલે કે ખેડૂત ઓળખપત્ર બનાવવા માટે માહિતી જાહેર કરી છે. બધા ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે આગામી પચીસ જુલાઈ પહેલાં એમને એમનું ઓળખપત્ર બનાવી લેવું જોઈએ. વાત કરીએ ચોથા નંબરની કિસાન આઈડી કાર્ડ, તો આ સંદેશમાં ખેડૂતને કિસાન આઈડી કાર્ડ બનાવવાની પ્રક્રિયા વિશે પણ માહિતી આપવામાં આવી છે. જે ખેડૂતો કિસાન આઈડી કાર્ડ નથી બનાવ્યું એમને તાત્કાલિકપણે જે છે પોતાનું કિસાન આઈડી કાર્ડ બનાવી લેવાનું છે. વાત કરીએ છ કાર્યોની, સૌપ્રથમ કાર્ય e K Y C, Aadhaar bank account seeding, land seeding, farmer I D card, જમીન વેરિફિકેશન અને ડીબીટી. આ છ કાર્યો તમારે ખાસ રીતે પૂર્ણ કરવાના છે, અન્યથા તમારો હપ્તો અહીંયા અટકી જશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.